हवा में, आजादी की खुली हवा में निकले सीना तान के, हम बच्चे हिंदुस्तान के, हम बच्चे हिंदुस्तान के, हम बच्चे हिंदुस्तान के, हम बच्चे हिंदुस्तान के। आजादी की खुली हवा में निकले सीना तान के, हम बच्चे हिंदुस्तान के, हम बच्चे हिंदुस्तान के। आजादी की खुली हवा में निकले सीना तान के, हम बच्चे हिंदुस्तान के, हम बच्चे हिंदुस्तान के, हम बच्चे हिंदुस्तान के, हम बच्चे हिंदुस्तान के। हम जिस मिट्टी के अंकुर है उसकी शान निराली है, उसकी शान निराली है, उसकी शान निराली है। उसके खेतों में सोना है, बागों में हरियाली है, बागों में हरियाली है, बागों में हरियाली है। धन दौलत से ज्यादा ऊंचे, धन दौलत से ज्यादा ऊंचे रिश्ते माँ संतान के, हम बच्चे हिंदुस्तान के, हम बच्चे हिंदुस्तान के, हम बच्चे हिंदुस्तान के, हम बच्चे हिंदुस्तान के। आजादी की खुली हवा में निकले सीना तान के, हम बच्चे हिंदुस्तान के, हम बच्चे हिंदुस्तान के, हम बच्चे हिंदुस्तान के, हम बच्चे हिंदुस्तान के। हवा हमारी, धूप हमारी, नीर हमारा पावन है, नीर हमारा पावन है, नीर हमारा पावन है। तन मन खिलते सौ बसंत से, मन हरियाला सावन है, मन हरियाला सावन है, चंदन हरियाला सावन है। भारत माँ के बेटे बेटी, भारत माँ के बेटे बेटी, जीते हैं हम शान से। हम बच्चे हिंदुस्तान के, हम बच्चे हिंदुस्तान के, हम बच्चे हिंदुस्तान के, हम बच्चे हिंदुस्तान के। आजादी की खुली हवा में निकले सीना तान के। हम बच्चे हिंदुस्तान के, हम बच्चे हिंदुस्तान के, हम बच्चे हिंदुस्तान के, हम बच्चे हिंदुस्तान के। सत्य अहिंसा पर आधारित मौलिक धर्म हमारा है। मौलिक धर्म हमारा है, मौलिक धर्म हमारा है। परहित सच्चा धर्म है भाई, यही हमारा नारा है। यही हमारा नारा है, यही हमारा नारा है। पथ कोई हो, विधि कोई हो, पथ कोई हो, विधि कोई हो, बलिहारी भगवान के। हम बच्चे हिंदुस्तान के, हम बच्चे हिंदुस्तान के, हम बच्चे हिंदुस्तान के, हम बच्चे हिंदुस्तान के। आजादी की खुली हवा में, आजादी की खुली हवा में निकले सीना तान के। हम बच्चे हिंदुस्तान के, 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 हम बच्चे हिंदुस्तान के।
ગાંધીજી પર ગોળીબાર કર્યો. તેમનો વિનાશ લોકોને જણાવ્યા હતા કે ગાંધીજીને બધા રાષ્ટ્રપિતા તરીકે પણ ઓળખે છે. જય હિન્દ, જય હિન્દ.
અભ્યાસ કરું છું. મારો આજનો વિષય છે આપણો રાષ્ટ્રધ્વજ. તિરંગો આપણો રાષ્ટ્રધ્વજ છે. આપણા રાષ્ટ્રધ્વજમાં સૌથી ઉપર કેસરી રંગનો પટ્ટો હોય છે. કેસરી રંગ એ વીરતાનું પ્રતીક છે. તે આપણા દેશ માટે બલિદાન આપવાની પ્રેરણા આપે છે. વચમાં સફેદ રંગનો પટ્ટો છે, તે શાંતિનું પ્રતીક છે. સૌથી અંતે લીલા રંગનો પટ્ટો છે, તે આપણા દેશની આઝાદીનું પ્રતીક છે. આપણા રાષ્ટ્રધ્વજમાં એક ચક્ર છે, તેને અશોક ચક્ર કહે છે. અશોક ચક્ર બધા ધર્મ પ્રતીક આદર રાખવાનું સૂચવે છે. આપણે 15મી ઓગસ્ટે 26મી જાન્યુઆરીના દિવસે રાષ્ટ્રધ્વજ ફરકાવીએ છીએ, રાષ્ટ્રધ્વજને સલામી આપીએ છીએ અને રાષ્ટ્રગીત ગાઈએ છીએ. રાષ્ટ્રધ્વજ આપણા દેશની શાન છે. ઝંડા ઊંચા રહે હમારા. જય હિન્દ, જય ભારત.
હું પાંચમા ધોરણમાં અભ્યાસ કરું છું. મારો આજનો વિષય છે 15મી ઓગસ્ટ. 15મી ઓગસ્ટ આપણો રાષ્ટ્રીય તહેવાર છે. આપણો દેશ ગુલામ હતો. આપણા દેશ પર અંગ્રેજોનો રાજ હતો. ગાંધીજીએ અંગ્રેજોને આપણા દેશમાંથી હાંકી કાઢવા માટે લડાઈ ચલાવી. પરિણામે 15મી ઓગસ્ટ 1947ના રોજ આપણો દેશ આઝાદ થયો. ત્યાર પછી દર વર્ષ આપણે સ્વતંત્ર દિન ઉજવીએ છીએ, રાષ્ટ્રીય ધ્વજ ઉજવીએ છીએ. પછી દિલ્હીમાં લાલ કિલ્લા પર આપણા વડાપ્રધાન રાષ્ટ્રીય ધ્વજ ફરકાવે છે. રાષ્ટ્રીય ધ્વજને સલામી આપવામાં આવે છે. રાષ્ટ્રીય ગીત ગવાય છે. પછી લશ્કરીનો પરેડ થાય છે. રેડિયો, ટેલિવિઝન પર દેશભક્તિના ગીતો રજૂ કરવામાં આવે છે. પછી સાંસ્કૃતિક કાર્યક્રમો થાય છે. તેમાં ગરબા, રાસ, નાટક અને દેશભક્તિના ગીતો રજૂ કરે છે. આપણે આપણો સ્વતંત્ર દિન હોંશે હોંશે ઉજવીને આપણે આઝાદીનું રક્ષણ કરીશું. જય હિન્દ, જય ભારત.
છે, એ લોકો બી કંઈક બન્યા છે. ભાવેશભાઈ છે, ઘણા બધા, બધાને કંઈક પ્રતિભા હોય છે. હું વિચારું છું કે આ છોકરાઓમાંથી કોઈક બી કંઈક બનશે. આજે દેશ માટે, દેશનો વિકાસ જ્યારે થાય છે ત્યારે કોઈએ પણ કંઈક બનવું ખૂબ જરૂરી છે. દરેકને ઉત્સાહ હોય છે, દરેકમાં કોઈને કોઈ ટેલેન્ટ સમાયેલું હોય છે. એ એક શિક્ષક જ એ ટેલેન્ટને બહાર કાઢી શકે છે. હું આ શિક્ષકોને ખૂબ અભિનંદન આપું છું. જનરલી કેવું હોય છે કે ઘરના બે બાળકો હોય છે, એ બાળકો એ માતા પિતાને એટલા માટે પજવતા હોય છે કે બે બાળકો પોસવા અઘરા છે. જ્યારે આ ટીચર્સ છે એ ઘણા બધા બાળકોને સંભાળે છે, એ મા બાપ તરીકે બી. એટલે હું એમને ફર્સ્ટ પ્રાયોરિટી આપું છું. એ લોકો ખૂબ મહેનત કરે છે. આ જમાનામાં, એટલે કે મોબાઈલના જમાનામાં છોકરાઓને સાચવવા ખૂબ મુશ્કેલ છે. હું બધાને નમ્ર અપીલ કરું છું કે છોકરાઓ મોબાઈલની લતમાં હોય છે, પણ એમની ટેવ, મોબાઈલ ખરાબ એમ નથી, મોબાઈલ સારો બી છે. આજકાલ ખૂબ સારા વિડીયો આવે છે, સ્ટડી પર્પઝે આવે છે. હું તમને જ વાત કરું છું, I cannot speak in English. જ્યારે હું આ સ્કૂલમાં ભણતો તો ઇંગ્લિશ નહોતું આવડતું. હું આઠમા ધોરણની ABCD શીખ્યો હતો. હું મારી પોતાની વાત કરું તો ઇંગ્લિશ વાંચી સારું નથી શકતો, પણ હું બી મારા કમ્પ્યુટર જ્યારે શરૂઆતમાં મેં નોકરી દરમિયાન બી મારું ઇંગ્લિશ મેં એકદમ પાવરફુલ કર્યું. આજે હું નેશનલ હાઈવે એક્ઝિક્યુટિવ એન્જિનિયર તરીકે છું. મારે ઘણીવાર દિલ્હી જવાનું થાય છે. ત્યાં બધા કોન્ફરન્સ થતું હોય, ત્યાં એ લોકો ઇંગ્લિશ જ્યારે બોલતા હોય ત્યારે મને થોડો સહજ એમ થતું કે હું નહોતો બોલી શકતો, પણ હવે હું ફ્લુએન્ટલી બોલી શકું છું. અને હું આ ગામનો વતની છું, મને બહુ ગર્વ છે. હું આવા પ્રસંગે મને એક મોકાનું સ્થાન આપ્યું એ બદલ બધાને ખૂબ ખૂબ આભાર. અસ્તુ.
અને એમાં અમારી પણ ખૂબ મોટી જવાબદારી, એટલે હું તો કહું દુનિયાની સૌથી વધારે જવાબદારી બાળકોને ઘડવાની ખરેખર શિક્ષકોના માથે જ હોય છે. તો ખૂબ જ નિષ્ઠાપૂર્વક શક્ય એટલું કરીએ છીએ. અને એમાં વાલીનો સહકાર ખૂબ જરૂરી છે. જો શિક્ષક અને વાલી બંનેનો સહકાર હશે તો જ બાળક આગળ વધી શકવાનું છે. પછી આપણે શાળા ભરોસે બેસી રહીએ કે વાલી ભરોસે અમે છોડીએ એ પણ નથી જરૂર, કારણ કે જરૂરી જ છે. શિક્ષક અને વાલીનો સહકાર હોય એ બાળક જરૂર આગળ વધી જ શકે છે. અને અમને તો આટલા વર્ષનો અનુભવ છે. આજે આપણે જોયું કે ભરતભાઈ એમના આટલી જિંદગીનું ભણતર અને એમનો અનુભવ જે વડીલો પાસેથી શીખ્યા હશે, સ્કૂલમાં શીખ્યા હશે, મા બાપ પાસે શીખ્યા હશે, કંઈક પોતે શિક્ષણ મેળવ્યું હશે, એ બધી જ માહિતી આપણને પીરસે છે. તો એમની પાસેથી, શાળા પાસેથી કે આપણે સૌની પાસેથી આવા કંઈક એક બે વાક્યો ભણી લેવા જોઈએ. અને એના માટે જ આવા વક્તવ્ય ખૂબ જરૂરી છે. અને અત્યારનું શિક્ષણ ખરેખર ભરતભાઈ એટલું હાર્ડ છે અને આજના બાળકો હિસાબે જોઈએ તો હાર્ડ પણ નથી, આપણા કરતા બાળકો હાર્ડ છે, પણ એમની અંદરથી કળા તો ભગવાને મૂકેલી જ છે. કારણ કે જે આત્માની શક્તિ છે, મનની શક્તિ છે, તો નાના મોટામાં સરખી જ હોય છે, ભગવાને પૂરેલી જ હોય છે. અમે તો ખાલી એનામાંથી બહાર કાઢવાનું કામ કરીએ છીએ કે એને ધીમે ધીમે, બાળક છે એટલે ધીમે ધીમે એની શક્તિ બહાર કાઢવી જોઈએ. છતાં બી અત્યારનો અભ્યાસક્રમ ખરેખર હાર્ડ છે. અને બીજી વાત એ છે કે શિક્ષકો પૂરતા નથી. હવે બે ચાર ધોરણ હોય, બે ધોરણ હોય, બે ચાર ધોરણ હોય, હવે એના ભલે બાળકો ઓછા, હાલે બાળકો બધે જ ઓછા છે, એ બધે જ પ્રોબ્લેમ છે. પ્રોબ્લેમ નહીં કહીએ તો પણ ચાલે, ફળીએ ફળીએ સ્કૂલ એટલે. પણ એનો અભ્યાસક્રમ તો પૂરો જ હોય, જેટલા પુસ્તકો છે, જેટલા વિષય છે, એ બધાને પહોંચી વળવાનું. હવે બે ત્રણ ધોરણ હોય એટલે બધાના જ વિષય અમારાથી નથી પહોંચી શકાતું, કારણ કે પ્રવૃત્તિ એટલી બધી છે, એટલી બધી છે કે બેમાંથી એક શિક્ષક તો રોકાવા જોઈએ. અમારે ક્લાર્કનું કામ કરે છે તો ચાલે, એટલે એક શિક્ષકથી પાંચ ધોરણ. તો અમે કોશિશ કરીએ છીએ પૂરેપૂરી કે બાળકોને એ રીતે ટેવ પાડીએ છીએ કે તમે જાતે પણ ભણતા શીખો, જાતે પણ થોડું ભણીએ, એ રીતે અમે પ્રવૃત્તિ આપી દઈએ અને એ રીતે વહેંચણી કરી દઈએ. છતાં વાલીએ પણ ઘરે થોડું ધ્યાન આપે એટલે અમને પણ સહકાર મળે અને આપણે ત્યાં બાળકો ખરેખર 100% હાજર રહેશે એટલે અમે ખુશ જ છે. પણ થોડો સહકાર આપતા રહેજો. એ બાળકોને ઘડવાનું કામ એ જ આપણું મોટો ધ્યેય હોય છે. તો તમામ હાજર રહી અને આપણા રાષ્ટ્રીય પર્વને શોભાવીએ છીએ એ બદલ સૌનો
પર્વની ઉજવણીમાં ઉપસ્થિત તમામ મહાનુભાવો, બાળકો, વડીલો ને હાર્દિક શુભકામના. અમને આવતા જરાક લેટ થઈ ગયું, કારણ કે અમારે બે ત્રણ જગ્યાએ જવાનું હતું, એને લીધે ક્ષમા ચાહીએ છીએ. 15મી ઓગસ્ટ સ્વતંત્ર પર્વની ઉજવણી આખા ભારત દેશમાં થઈ રહી છે. આજના પર્વમાં આપણે જે વીર જવાનો શહીદ થયા છે એમને પણ આપણે યાદ કરવા જોઈએ. જેમ ભગતસિંહ જેવા લોકો આપણે દેશને બલિદાન આપ્યું છે, તેમના થકી આજે દેશ આઝાદ થયો છે, એમને પણ આપણે યાદ કરવા જોઈએ. આજના 15મી ઓગસ્ટ સ્વતંત્ર દિન નિમિત્તે તમામને હાર્દિક શુભકામના. જય હિન્દ, જય ભારત.